કયો મંત્ર બોલવાથી ઘરમાં સુખ, શાંતિ, ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે, શત્રુઓનો નાશ થાય છે? જો મિત્રો, જો તમે તમારા કુળદેવીની સામે દીવો પ્રગટાવીને આ મંત્ર બોલો છો, તેમજ કુળદેવી એટલે કે તમારા ઈષ્ટદેવ દેવી દેવતા સામે તમે આ મંત્ર બોલો છો, તો તમે સામેવાળો દુશ્મન તમારી પાસે દયાની ભીખ માગશે અને તમે દુશ્મનના વિરોધથી બચી શકશો અને તમારી રક્ષા તમારા કુળદેવી ઈષ્ટદેવ કરશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારા આ નવા વિડીયોમાં. તો આજનો આ વિડીયો ખૂબ જ મહત્ત્વનો છે, જ્ઞાનવર્ધક છે. તો આ વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને કમેન્ટ બોક્સમાં તમારા કુળદેવી માતાજીનું નામ અવશ્ય લખજો અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપણી રક્ષા આપણા કુળદેવી અને કુળદેવતા કરતા હોય છે અને કુળની રક્ષા કરે એ કુળદેવીનો દીપક જો તમે પ્રગટાવો છો તો મિત્રો, જ્યારે જ્યારે તમે આ તમારા પર કોઈ વિઘ્ન કે સંકટ કે પછી કોઈ મુશ્કેલી આવે ત્યારે તમે કુળદેવીને યાદ કરતા હોવ છો. પરંતુ જ્યારે તમારા ઉપર દુશ્મનો ઘા કરે છે કે તમારા ઉપર દુશ્મનો ખોટી રીતે કોઈ કરે છે, તમને ફસાવવાની કોશિશ કરે છે, તો તમે નિર્દોષ હોવ, તમે કશું જાણતા ન હોય, તો તમે ખોટી રીતે ફસાવવામાં આવ્યા હોય તો તમે તમારા કુળદેવીને પ્રાર્થના કરી શકો છો અને માને તમે જણાવી શકો છો કે હે માં, હું કશું જાણતો નથી, હું કશું આ વિઘ્નમાં છું કે નહીં, આ મારા પર ખોટી આફત આવી પડી છે, તો માં આ દુશ્મનોમાંથી તો મને બચાવી લે, આ વિરોધીમાંથી તો મને ઉઘાડી લે. મિત્રો, જે કોઈ તમારા ઈષ્ટ દેવી દેવતા હોય તેમને તમારે દીવો પ્રગટાવીને પ્રાર્થના કરવાની છે. તે પહેલાં મિત્રો, તમે જે ઈષ્ટ દેવતાની સામે દીવો કરો છો એ વખતે થોડી વાતનું ધ્યાન રાખવાનું છે કે ઘી, સરસવ અથવા અન્ય તેલ સાથે રૂની બનેલી વાટનો દીવો પ્રગટાવો. એમાંય સામાન્ય રીતે બે પ્રકારની વાટ હોય છે, એક લાંબી વાટ અને બીજી ગોળ વાટ. બંને વાટ પર પ્રકાશ પાડવાનું અલગ અલગ મહત્વ છે, પરંતુ મોટાભાગના લોકો એ વાતથી વાકેફ નથી કે વિવિધ દેવી દેવતાઓ અને પૂર્વજો માટે ગોળ અથવા લાંબી દિવેટ પ્રગટાવવામાં આવે છે. એટલે પહેલાં એ જાણો કે કઈ વાટ કયા કુળદેવીને કે ઈષ્ટ દેવતાની સામે પ્રગટાવવી શુભ માનવામાં આવે છે. પહેલું છે કે લાંબી વાટનો દીવો. જો તમે લાંબી વાટનો દીવો કરો છો તો તમે ધ્યાન રાખો કે આ પ્રકારની વાટનો ઉપયોગ ફક્ત માતા લક્ષ્મી, દુર્ગાજી, સરસ્વતીજી અને અન્ય દેવીઓની સામે તેમની પૂજામાં અને કુટુંબના દેવતાઓની પૂજામાં કરવામાં આવે છે.
લક્ષ્મીજીની સામે લાંબી વાટ રાખવાથી ધનમાં વધારો થાય છે અને આ વાટને પરિવારના દેવતાની સામે પ્રગટાવવાથી પરિવારમાં વૃદ્ધિ થાય છે. તેમજ મિત્રો, લાંબી વાટ પ્રગટાવવાથી સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય, વૈભવ વધે છે. જો તમે અમાવસ્યા કે અન્ય કોઈ દિવસે પિતૃઓ માટે દીવો પ્રગટાવતા હોય તો ધ્યાન રાખો કે લાંબી વાટનો જ ઉપયોગ કરો. ગોળ વાટનો ઉપયોગ કરવાથી પૂર્વજો ક્યારેય ખુશ થતા નથી. ઘરમાં ગરીબીનો વાસ થવા લાગે છે, જેનાથી ઘરમાં રહેતા સભ્યોની પ્રગતિ પર અસર પડે છે. મિત્રો, ગોળ વાટના દીવાને ફૂલબાતી પણ કહેવાય છે. શાસ્ત્રો અનુસાર બ્રહ્માજી, ઇન્દ્રદેવ, શિવજી, વિષ્ણુજી અને અન્ય દેવતાઓના મંદિરમાં ગોળ વાટનો દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે અને આ સાથે તુલસીના છોડની સામે ગોળ વાટનો દીવો પણ પ્રગટાવવો જોઈએ. ગોળ વાટનો દીવો પ્રગટાવવાથી ઘરમાં સ્થિરતા આવે છે, જેના કારણે ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હંમેશા હોય છે. આ સિવાય પીપળ અથવા વડ વૃક્ષની પૂજા કરતી વખતે માત્ર ગોળ વાટ જ લગાવો, તેમજ ભૂલથી પણ લાંબી વાટનો ઉપયોગ કરશો નહીં. આગળ આપણે જોયું તે પ્રમાણે જ્યારે તમે કુળદેવીનો દીવો પ્રગટાવો છો તે પહેલાં તમારે ગુલાબના ફૂલ લઈને તમે દીવો પ્રગટાવો અને તેના નીચે રાખવાના છે. તમારે અક્ષત એટલે કે ચોખા, પરંતુ તેને દીવાની નીચે રાખવાના છે અને માટીના કોળિયામાં તમને ચમેલીનું તેલ મળે તો અતિ ઉત્તમ ગણાય, પણ જો તમે ઘીનો દીવો કરો છો તો પણ માતાજી સ્વીકારી લે છે. ગુલાબના પુષ્પ વડે તમારા પૂરા ઘરમાં માતાજીના મંદિરમાં ગંગાજળ છાંટી લેવું જોઈએ. ત્યારબાદ તમે પૂજા કરવા બેસો છો ત્યારે સાચા હૃદયના ભાવથી માતાજીને યાદ કરીને તમારે માતાજીને આ રીતે વિનંતી કરવાની છે કે દુશ્મનો વિરોધીઓનો જો તમે નાશ કરવા માગતા હોય તો તમારા કુળદેવીને સાચા હૃદયના ભાવથી તમારે વિનંતી અરજી કરવાની છે અને માતાજીને કહેવાનું છે કે હે માં, આ કુળનો દીપક અને આ ભૂમિની રક્ષા માં તમારે કરવાની છે. અને જેવો તમે દીવો પ્રગટાવો છો તે વખતે તમારે આ મંત્રનો જાપ કરવાનો છે. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપક જ્યોતિર્નમોસ્તુતે. મિત્રો, આ મંત્રનો અર્થ એ થાય છે કે શુભ અને કલ્યાણ કરનારી અને ધન સંપત્તિ આપનારી, શત્રુઓનો નાશ કરવાવાળી કુળદેવીના દીપકને નમસ્કાર કરું છું.
તેને વંદન કરું છું કે મિત્રો, કુળદેવીમાં દીવો પ્રગટાવીને જો તમે આ મંત્રનો ઉપયોગ તમે વારંવાર તમારા કુળદેવી સામે તમે બોલો છો તેમજ પૂરી શ્રદ્ધાથી, સાચા હૃદયથી, અને જો તમને કોઈએ નુકસાન પહોંચાડેલું હશે તો તમારા કુળદેવી તમારી ચોક્કસ રક્ષા કરશે અને તમારા દુશ્મનોનો સર્વ નાશ કરશે. કુળદેવી તમારા કુળની રક્ષા કરશે, સદાય તમારા સાથે રહેશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.